bhavnagar જિલ્લામાં આવેલા જેસર ખાતે પડાવમાં નશાની હાલતમાં આવેલા બે શખ્સોએ પદયાત્રાળુઓ અને સ્ટાફ સાથે ગેરવર્તન કરતા મામલો ગરમાયો હતો, જેથી પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું હતું. પવિત્ર સંઘ જ્યારે જેસર પડાવ મુકામે આરામ કરી રહ્યો હતો, ત્યારે નશાની હાલતમાં ઘૂસી આવેલા બે યુવકોએ પદયાત્રાળુઓને સાથે અભદ્ર વર્તન શરૂ કર્યું. આ યુવકોએ માત્ર પદયાત્રાળુઓને જ પણ પડાવના સ્ટાફ અને સિક્યોરિટી ગાર્ડ સાથે પણ ઉગ્ર બોલાચાલી કરતા જોત જોતામાં મામલો બીચકાયો અને સિક્યોરિટી સાથે મારામારી અને ખેંચતાણના દ્રશ્યો સર્જાયા. ઘટનાની ગંભીરતા જોતા પડાવ સંચાલકોએ તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી બંને તોફાની યુવકોને ઝડપી લીધા. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે બંને યુવકોને કાબૂમાં લઈ પડાવના સ્થળે લઈ આવી દોરડા વડે બાંધ્યા હતા. જાહેરમાં તેમની પાસે દંડ બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. આ નજારો જોઈને શ્રદ્ધાળુઓએ રાહતનો શ્વાસ લીધો હતો. Syed Ejaz, Divyang News, Jesar, Bhavnagar.